નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. રાજ્યના 13 જિલ્લાના 51 તાલુકાઓમાં પસાર થનાર વન સેતુ ચેતના યાત્રાનો શુભારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા નવસારી જિલ્લાના વાંસદા ખાતેથી કરવામાં આવ્યો. આ યાત્રાનું તેના ચોથા દિવસે મહીસાગર જિલ્લાના માનગઢ હીલ ખાતે આવતા આદિવાસી ઢોલ, નગારા, નૃત્ય અને પુષ્પવર્ષા સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળ સંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, સાંસદ જસવંતસિંહ ભાભોરની ઉપસ્થિતિમાં અમરજ્યોતિ સ્તંભ ખાતે શ્રી ગોવિંદ ગુરુની વંદના કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો. કાર્યક્રમમાં કાર સેવકોનું સન્માન કરવામાં આવ્યું તેમજ વિવિધ યોજનાકીય લાભો લાભાર્થીઓને અર્પણ કરવામાં આવ્યા. આ પ્રસંગે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વન સેતુ ચેતના યાત્રાનો ઉદ્દેશ્ય વન વિભાગના કર્મચારીઓ અને આદિવાસીઓનો વન સાથે નાતો જોડી રાખવાનો છે. વડાપ્રધાનના નેતૃત્વ હેઠળ, મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ આદિવાસી સમાજ માટે અનેક કલ્યાણકારી યોજનાઓથી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. આપણી સરકાર લોકોની સમક્ષ જઈ લોકો સાથે મળીને કામ કરી રહી છે, જેનું સફળ ઉદાહરણ જનમન કાર્યક્રમ છે, જેમાં 24,000 કરોડ જેટલી માતબર રકમનું બજેટ ફાળવવામાં આવ્યું છે. આ કાર્યક્રમ થકી વીજળી, ઘર, શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તા સહિત તમામ પાયાની સુવિધાઓ આપવાનું ભગીરથ કામ સરકારે કર્યું છે. આ તબક્કે તેમણે ઉમેર્યું હતું કે સ્વચ્છતાના આગ્રહી વડાપ્રધાન દ્વારા ગત તારીખ 14થી આગામી 22મી જાન્યુઆરી સુધી તમામ તીર્થ સ્થળો, મંદિરો ખાતે સ્વચ્છતા અભિયાને ઝુંબેશરૂપ ઉપાડી છે, ત્યારે મહીસાગર જિલ્લામાં પણ સૌ કોઈને પોતાની આસપાસ આવેલા ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા જાળવવા મંત્રીએ અપીલ કરી હતી. આ પ્રસંગે મહાનુભાવોએ શ્રી રામ ભગવાન સાથે આપણા સૌની આસ્થા જોડાયેલી છે. 500 વર્ષ પછી આવો અનેરો અવસર આવ્યો હોય, આપણા ઘરોમાં તોરણ, રંગોલી, દીવા કરી દિવાળી જેવા મહોત્સવની ઉજવણી કરવાની છે એમ ઉપસ્થિત સૌને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા દાહોદ જિલ્લા પંચાયત પ્રમુખ, જિલ્લા કલેક્ટર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, પ્રાયોજના વહીવટદાર, નાયબ વન સંરક્ષક, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
તેમને સાગો ઝડપથી સીતાભાઈ મંચ ઉપર આવશો.
વંદે જય શ્રી રામ. બંને હાથ જોડો ઊંચા કરીને જય શ્રી રામ, જય જય શ્રી રામ. ક્યાંક નરેન્દ્રભાઈ મોદી પાસે આપણે પીએમ સન્માન નિધિને માંગણી ના કરી હતી, પણ જેમ અમારા બાબોર સાહેબે કીધું તેમ
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.